એક જ વાત છે ભાઈ, કે હવે મારથી વસ્તુ છે.
શું નામ બેન તમારું?
કમળીબેન રાઠોડ,
કમરીબેન રાઠોડ. બેન, તમારું નામ અને બાનું નામ?
અટક બાનું નામ સુખીબેન સોમાભાઈ.
સુખીબેન સમા. અને શું કરો છો બેન તમે હાલ, અને ઘર પરિવારમાં કોણ કોણ?
હું ઘર પરિવારમાં તો હમણાં તો હું એકલી જ છું. ઘરવાળા બી નથી, છોકરો બી નથી. આ પોરી છે તો છોકરીની ચાર છોરીઓ છે, અને ઘરવાળા મને કંઈ સરખી રીતે એને રાખે નહીં. એ અહીંયા ઝઘડા કરીને આવી ગઈ છે, કંઈ દેતા નથી. એટલે મને કે મમ્મી મારે નથી જવું, એટલે એ અહીંયા રહે છે. દોઢ વરસ થઈ ગયું, જાય આવે જાય આવે, પછી હવે હાવ જવાનું છોડી દીધું છે.
એટલે આ તમારા દીકરી છે?
આ મારી દીકરી છે.
અને તમારે દીકરા દીકરી કેટલા?
એક જ બસ આ દીકરી.
દીકરી એક જ છે.
એક જ છે.
અને તમારા ઘરવાળા?
એ બી ઓફ થઈ ગયેલા.
દેવ થઈ ગયેલા છે.
હા, એ સત અઢાર સત્તર વર્ષ થઈ ગયા આના લગ્ન થયા ત્યારના.
ક્યારે? સત્તર અઢાર વર્ષ.
પછી આ છોકરાના એના બાપા મરી ગયા પછી મેં લગ્ન કર્યા, પછી એને કમસે કમ ચાર મહિનામાં એણે ફાંસી ખાધી હતી. પછી હું એકલી થઈ ગઈ, એટલે પછી આના લગ્ન બી થઈ ગયેલા, એટલે એ પછી એના સાસરે વહી ગયા. પછી હું છોકરાને લગ્ન કરવાના હતા, પૈસા કંઈ ઉતા નહીં, તો મેં કીધું લાવો હવે હું ગમે ત્યાં કંઈક કામ કરું તો આ છોકરો પરણાવાય. તો હું સચિન વહી આવી, અહીંયા કામ કરતી હતી, કોકના ઘરમાં રસોઈ બનાવતી, આવું બધું કરતી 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 પછી ધીરે ધીરે છોકરાને થોડાક પૈસાના આવક થઈ અને છોકરાને લગ્ન કર્યા. છોકરાએ ચાર મહિનામાં ફાંસી ખાધી. એટલે હા, પછી એકદમ ઓલું થઈ ગયું. હવે આ છોકરી વરસ દોઢ વરસ ત્યાં ઘરમાં તોફાન ચાલી રહ્યું છે, સાસુ સસરા મરી ગયા એટલે એને કંઈ એના ઘરવાળા વરે રાખતો નથી, એટલે હવે એ અહીંયા આવી ગઈ. એટલે આ બધાનું પાલન પોષણ કરવાનું મને એકલા એક માણસને આને કંઈક કામ ફાવતું નથી. કંપનીમાં કોઈ હાથે ભૈયા ભાઈ લોકો એમ કે કામ કરવાનું, મને એ લોકોની બોલી ભાષા સમજ પડતી નથી, એટલે એ કંઈક કામ કરવામાં એને હુસતું નથી. અમારે એકલીના પગારમાં પહોંચવું કેમ, ખવડાવવાનું, ભાડું ભરવાનું, આ બધું નથી થતું ભાઈ. બીજું કંઈ નથી, આટલું છે. જે કોઈની સહાયતા મળી જાય તો કોઈ આપે, કોઈ દસે પાંચ કિલો ઘઉં આલે, કંઈ એ તે કરીને ચલાવ્યા કરું છું.
એટલે બેનને દીકરા દીકરી કેટલા?
આવું છે. બસ એની ચાર દીકરી જ છે અને દીકરો નથી. એમાં જ તોફાન હાલી રહ્યું છે કે દીકરો નથી ક્યારે એમ કે એને કોઈ બસ વેલો ક્યાં વધારવાનો, મારે તેમ કે છોકરો જોવે તો એના ઘરવાળા એ બાબતમાંથી ઝઘડા કરતો જાય ને આની હાથે કઈ વાર રાખતો નથી.
એ તો ભગવાનની મરજી હોય છે કે દીકરો કે દીકરી જે આવે એ.
એ એમ એમાં એની હાહુ દીકરા દીકરા કરતી કરતી એને ઝેર ઝેર ખાધું. લે, અમે દીકરી દીધી હતી પટેલમાં, કાઠિયાવાડમાં, ભાવના આપણે રાણપુર ભેસાણમાં છોકરીને.
હા હા
હવે એ અમને તો ખબર નહીં હતી, એના બાપા ખાલી લગ્ન થયા ને એક મહિનામાં જ મરી ગયા હતા. તો અમે તો એના ઘરે કોરડા કોઈ ખોયડું નહીં કે કંઈ નહીં કે કેવા માણસ છે. હવે અત્યારે પછી હવે છોકરીને આવું દુઃખ આપે છે, બીજું કંઈ નથી.
હા.
એટલે મેં હવે એને અહીંયા રાખી છે. હવે એને અહીંયા ને અહીંયા કેવી રીતે જિંદગી જવાની? છોરીઓ તમે જો કેવડી મોટી મોટી થઈ ગઈ હો. આમાં ખવડાવવું કે કપડાં લે એમ કે ભાડું ભરવું, તમે વિચાર કરો.
તમે શું કામ કરો છો બેન?
બસ આ ઓફિસમાં ઝાડુ પોતા, કોઈ ઓફિસમાં આઠસો રૂપિયા આપે, કોઈ પાંચસો આપે, કોઈ વળી વધારે કામ હોય તો પંદરસો આપે. સાત હજાર રૂપિયાનું કામ છે હમણાં મારે,
મહિને કેટલું કમાઈ લો? સાત હજાર.
સાત હજાર રૂપિયા.
પેલી તો એ જ વસ્તુ બેન કે આ સત્તર વર્ષથી તમે જે સહન કરો છો એક દીકરા વગર અને રહેવું એ બહુ કઠિન કહેવાય.
હા, બહુ કઠિન છે ભાઈ, પણ કરવું હું હવે, જીવું તો પડવાનું.
અને તમે જીવતા હોય એ તમને ખબર હોય કે તમે કઈ રીતે જીવતા હોય.
એ તો કોને બતાવું? આ મારી બા છે ને, આને બી આજે કેટલા વર્ષો, હું બાર વર્ષની હતી ત્યારની એને પાળું છું. મા બાપુજી મરી ગયેલા, ભાઈ ઉતારો, ભાઈ કોઈ રાખતા નહીં ઉતા, ભાભી હારી, ભાઈ હારા તો ભાભી નહીં હારી. આ બાન હો મારે ઘરે અમે જોતા, મારા ઘરવાળાને મારા ઘરે જ રહી રહીને એ બી મરી ગયા. અને મારી બાના કારણે મેં ઘર બહાર હો નહીં જોયા કે મારી બા છે એને કોણ જોઈ કોણ કરે.
હમ
અત્યારે ભાઈ મરી ગયા એટલે બધા મારી બાને આજે દોઢ બે વર્ષ થયા મારી બા મારી હારે જ રહી. મારી બેન છે નાની નવસારીમાં, ત્યાં જાય, છ મહિના તારી આવે, છ મહિના અહીંયા, એમ કરતાં કરતાં એ જાય છે.
હમ હમ.
આ ડોહીમાને દવા દારૂ બધું મારે કરવાનું. હવે આ બધું ક્યારેક ક્યારેક આમ મન ભરાઈ જાય કે શું કરવું એમ, અમારે કહેવું કોને, કોઈ છે નહીં. અને કહેવા જાય એને હું કાં મોકલીએ એને કામે.
બેન પહેલાં તો તમે ગભરાશો નહીં, રડશો નહીં, કેમ કે અમે તમારી મદદ માટે જ અહીંયા આવ્યા છીએ.
વાત સાચી, હું એ તમને એમ નથી કરી, પણ ક્યારેક મન પેલું થઈ જાય ભાઈ.
હા, એ તો દુઃખ જે હોય છે એ તો તમને જ ખબર હોય કે તમે કઈ પરિસ્થિતિમાં અત્યારે જીવી રહ્યા છો.
એ આ ભાઈ બચારા માસી એમ કે હું બેન કરું ગમે તે કંઈક તમને સહાયતા મળે. પણ મેં કીધું ભાઈ તારા હાથમાં તો થાય. આ તમે આવ્યા ને એમ જ બીજી એકવાર આવ્યા હતા એક ભાઈ, મને કે કંઈ નહીં માસી, અમે થોડાક ટૂંક સમયમાં એમ કે તમને તમારી સહાયતા કરશું કંઈ ને કંઈ.
હમ
મેં કીધું કંઈ નહીં ભાઈ, તમારથી થાય તમે કરજો, કારણ કે તમારા પણ હાથમાં નથી આ વસ્તુ.
એકદમ એમ આ બી તમારા હાથમાં નથી, તમે આગળ મોકલો, આગળથી જે કંઈ આવે એ તમારા હાથમાં, એમ કે તમે કરી શકો, બાકી બીજું કંઈ
કેમ કે અમને લોકોનો બહુ બધો સપોર્ટ છે અને અમે લોકો દ્વારા ચલાવીએ છીએ. જે બી તમને અત્યારે અહીંયા અમે જે બી વસ્તુનો સપોર્ટ કરીને જશું એ અત્યારે જે લોકો અમને જોઈ રહ્યા છે એને દ્વારા જ અમારું ગ્રુપ ચાલતું હોય છે.
ચાલતું હોય. સાચી વાત છે.
હમ.
હા ભાઈ, આ બધું છે. આ છોકરીએ આ ભણતી હતી આઠમું, પેલી પોરી સાતમું ભણતી હતી. હવે બાપની હારત આ પોરી એનું ભણતર બગડે તો માં ભલે એ નહીં ખબર, પણ મને તો થાય ને કે આજે કોઈ માં એવી દુઃખી કે પોરીઓનું દુઃખ જોઈ શકે.
હા હા,
દીકરી ઘરે બેહે, એના મા બાપ દુઃખી હોય, સુખી ન હોય. તમે એક વિચારો કે મા બાપ જ્યાં સુધી હોય જ્યાં સુધી છોકરી હારે શોભતી હોય ને એવી પિયરમાં ન શોભે.
એ તો સાચી વાત છે,
એટલે આ દુઃખ બીજું નહીં, માં તો મહેનત તો કારી મજૂરીઓ કરી આપશે, ગમે ત્યાંથી લાવીને ખવડાવે, પણ આ હાન થાય ને ઘરમાં માણસને જોઈને એટલે માણસને હું ન આવે
એ વાત તો સાચી છે.
એમ. આ ભલે હું લોકોની મહેનત કરી આવું, પણ મને ઘરમાં એ લોકોને જોઉં ને તમારા કલેજા ફાટી જાય કે આ કેમ હું તો હોય, જે દાડા આ જીવની હોય તે દાડા હું હોય એમ વસ્તુ હશે.
કેમ કે એ તો આજે સત્તર સત્તર અઢાર વર્ષથી તમે જે રીતે ચલાવતા આવ્યા હોય બેન, પેલા રડશો નહીં, કેમ કે અમે તમારી આજે હું એક તમારો દીકરો સમાન જ છું, જે બી મદદ કરીને જઈશ.
એ એ જે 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 મેં તમને એ જ માનું છું કે આજે દીકરાની અગાડમાં આંસુ પાડી શકે, ધણીની અગાડી પાડી શકે, પણ બીજાની અગાડી નહીં પાડી શકે. એનું કારણ છે કે આજે માણસ ક્યાં ક્યાં વિચારો કરવા વાળા છે એમ.
સો ટકા બેન.
એટલે વાત અહીંયા આવે, આમાં થોડું ઘણું ઓછું કરતું. આ મકાનમાં સાડા ત્રણ હજાર ભાડું છે, તો એ બેનને પચીસો ત્રણ હજાર કરી આલું, એમ કરતાં કરતાં આવેલું જાય છે. હવે આ અત્યારે સ્કૂલમાં જાય છે તે બે હજાર રૂપિયા ખાલી હાલે છે સ્કૂલવાળા, એટલે બધા થઈને સાડા નવ હજાર રૂપિયા ઘરમાં આવે છે.
સાડા નવ હજાર રૂપિયામાં તમારું જે આ ઘર છે, ચાર દીકરીઓ છે, બા છે, બેન છે,
શું કરું, ચલાવવું પડે ને ભાઈ. કોઈને કોઈ ભગવાન બેઠા છે, હજાર હાથ અન્ન દેવાની એના હાથમાં છે, ગમે ત્યાંથી ગમે ત્યાંથી સહાયતા થોડી ઘણી મળી જાય છે મને. એના જ પાણીની તકલીફ પડે, બીજું કંઈ
તમને પહેલાં કોઈ તમારા સમાજમાંથી કે તમારા કોઈ અન્યમાંથી સપોર્ટ કોઈ છે?
નહીં, કોઈ નહીં, કોઈ વસ્તુ નહીં, કોઈ કોઈ નહીં, નહીં નહીં નહીં, કોઈ નહીં.
અત્યાર સુધીમાં બે કોઈ સપોર્ટ જ નથી કર્યો? તમે કયા સમાજમાંથી બિલોંગ કરો છો?
અમારો અમારે આમે જ પટેલ છે, એમાં કોઈ સહાયતા મળે એમ નથી, કારણ કે અમારું લાસ્ટમાં છેલ્લામાં છેલ્લી આશા અમારી નાત એટલી એ ગરીબ પરિસ્થિતિ, મતલબ કમાઈ તો ખાવાનું, નહીં કમાય તો નહીં ખાવાનું, એવી રીતે જેનું ઘર સંસાર સારો ચાલી ગયો ચાલી ગયો ને જેના પા રોજ મજૂરી લાવે ને રોજ લાવવાનું રોજ ખાવાનું. અત્યારે મેં માને અત્યારે મેં સવારથી સાડા આઠથી જામ ને હું એક દોઢ બે વાગે આવી જામ ઘરે, પછી મને કોઈ કામ નહીં કરાય મારથી. ઘર પતતા પતતા એમ થાય કે હું કાં બેસી જાઉં.
એટલા પગ દુખે મારા. પણ મારે આ લોકોને હું કેમ કહેવું, આ બધી પોરીએ મને એમ કે નાનીમાં તમને અમે પગ દબાવી દઈએ, આ કરીએ તે કરીએ. મેં કીધું દીકરા તમે દબાવો ગમે તે કરો, પણ જવું તો પડે, કામે તો ન
કેમ કે તમે કામે નહીં જાઓ તો ઘર અટકી જશે.
ક્યાં અટકી જાય. અહીંયા કોણ છે બીજું કામ કરવા વાળું કે તેના પર બેસી એમ, આ વાત છે. બીજું કોઈ હોય તો તેના સહારે હું બેસી જામ. આજે રાતે એક દવા પીધી, સવારે જરા ખારું લાગ્યું, કામ કરીને આવી જામ એક દોઢ વાગે. એટલે ચાર પાંચ ઓફિસના કામ કરતાં કંઈ એટલી મારી વાર નહીં લાગે, પણ તો બી એમ કે શરીર સારું હોય તો કામ તરત થઈ જાય. પહેલાં તો હું પંદર હજાર રૂપિયાનું કામ કરતી હતી, અત્યારે વધારે વધારે મારા છોકરો મર્યો પછી બધા કામ મારા છૂટી ગયા. કારણ કે જુવાન પોયરો જાય કઈમાં એવી હોય કે સારી રીતે ધંધો કરે ને તેનું મન ખુશ હોય.
અને જે બી અત્યારે કહેવાય માવતર કરતા હોય એ બધા દીકરા અને સંતાન માટે જ કરતા હોય છે. પાણી આપો ને ભાઈ, પાણી લઈ લો ને તમે, પાણી પી લો બેન.
એક જ વાત છે ભાઈ કે હવે મારથી વસ્તુ સહન નથી. હવે કાં તો મને મરવાનું મન થાય કે એ કરીને એવું થઈ જાય મને. ક્યારેક ક્યારેક કામ કરું તકલીફ નથી પડતી, પણ ટેન્શન મને અટવાવી દઈશ,
એ ટેન્શન જ કહે છે કે માણસને ટેન્શન જ હરાવી દેતું હોય છે. પણ બેન તમે ગભરાશો નહીં, અને એક અમારી પાસે લોકોનો સપોર્ટ છે.
હરાવી દઈ.
આજ અમારે એક ભાઈની દીકરીનો બર્થડે હોવાના લીધે એને કીધું હતું કે જે બી પરિવારને તમે સપોર્ટ કરો છો તે પરિવારને આજ અમને એ ભાઈ નિમિત્ત બનાવ્યા છે. અને બસ એનો નાનો એવો સપોર્ટથી તમને આ જે બી વસ્તુ અમે કરશું એને દ્વારા કરશું. જ એક છ મહિનાનું અનાજ કરિયાણું તમને અમે ઘરમાં ભરાવી દઈએ. જે બી તમારે લેવું હોય ચાલો મારી સાથે, આ છ મહિનાનું એક અનાજ કરિયાણું ભરાવી દઈએ.
તો બેન માટે અનાજ કરિયાણું અમે લઈ આવ્યા છીએ હાલ ઘરે. તો જે અનાજ કરિયાણાનો આપણને સપોર્ટ કર્યો છે એ અવનવર આપણને ઘણા લોકોના વિડીયો જોઈ અને ઘણા આપણા વિડીયો જોઈને અવનવર સપોર્ટ કરતા હોય. તો આજે એની દીકરીનો જન્મદિવસ છે, તો જન્મદિવસની નિમિત્તે એણે એમ કીધું કે મારી દીકરી માટે કંઈ નાનો એવો સપોર્ટ હું કરીશ તો પણ ઘણા પરિવારને સપોર્ટ થઈ જશે. તો આજે એની દીકરીનો બર્થડે એવો ત્વિષાબેન હેપી બર્થડે, એક hrk help તરફથી હેપી બર્થડે.
તમે અમારા માટે તમે ભગવાન બનીને આવ્યા, એનો એ જે માણસે તમને કીધું એને કારણે તમે આવ્યા. મારા બે તરફથી આશીર્વાદ છે. એનું કારણ કે મારા માટે તો આજે તમે જ ભગવાન છે, કારણ કે મેં અત્યાર સુધીમાં કોઈનો સહારો લીધો નથી, કારણ કે આ ભગવાન આડીલા છે એ જ મેં કમાઈને ખાધું છે. નથી ધણીનું સુખ જોયું, નથી પોયરાનું સુખ જોયું. આજે જે કંઈ દીધું ને એ મોટો ઉપકાર, ભગવાનની મહેરબાની એમ. અત્યારે હાલમાં બી મારા ઘરમાં તમે એક એક ડબ્બા ખોલો ને તમને અનાજ નહીં મળે, એટલી તમને હું વાત કરું. એ જ પ્રમાણે મારા આંખમાં આંસુ ભરાય એના કારણે બહાર જામ એટલી ઘડી મને શાંતિ રહી, બાકી ઘરમાં આવું એટલે મને મારું આમ ઘર જોઈને, મને આમ બોરીઓને જોઈને મારા આત્મા ભરવા બાજે. અડધી રોટલી ખામ એ બી મારી કા બળી જાય. આમ મારી પરિસ્થિતિ એવી છે. કોઈના સામે રડવાથી કોઈ વસ્તુ મળતું નથી, પણ મહેનત કરીએ તો એટલું બી ભગવાન સાંજે મેળવી દે. એટલે જે કંઈ આજે મને તમે દીધું એ એવું અનાજ મને કોઈ દિવસ મળ્યું નથી, ને મેં કોઈની આગળ હાથ પણ ફેલાવ્યા નથી. એનું કારણ કે મને અત્યાર સુધી એવી તકલીફ ઉઠી નહીં ભાઈ. જે કંઈ આ પોરી આવીએ, હવે એક રડવાવાળો હોય ને ખાવાવાળા સાત જણા હોય તો કાં પૂરું પડે. મોંઘવારી બી એવી છે, તમે જોયું ને, આ વસ્તુ આમ તો લેવા જાય તો દસ પંદર હજાર રૂપિયા જોવે. હવે મેં કિલો કિલો લાવીને જ ખવડાવ્યું છે પોરીઓને.
લગભગ તો બેન તમારે આશરે જેટલું વસ્તુ ભરાવી દીધું છે છ મહિના તો આરામથી નીકળી જશે.
નીકળી જાય.
તો બસ ઉપકાર તો એનો જ કહેજો બેન, કે આભાર એનો જ કહેજો જેને તમને સપોર્ટ આજે મોકલો છે.
હા બસ, હા, એને મારા બહુ જ ધન્યવાદ ને એના પૂરા પરિવારને મારા આશીર્વાદ છે.
બસ ખાલી આશીર્વાદ આપજો કે તમારી જેવા લોકો સુધી અમે વધારે પહોંચી શકીએ.
નહીં, હા
તો કંઈ વાંધો નહીં બેન, તમારું જે બેંક અકાઉન્ટ છે એમાં એ ભાઈ દ્વારા તમને જે સપોર્ટ મળે અત્યારે આપણે લઈ આવ્યા છીએ અનાજ કરિયાણું, અને કેમ કે અમને બધા બહુ બધા લોકો આવી રીતે સપોર્ટ કરતા હોય છે, તો બસ આજે ભાઈ નિમિત્ત બન્યા છે તો એક એકાવનસો રૂપિયા તમારા બેંક દ્વારા ડાયરેક્ટ ટ્રાન્સફર અમે મરાવી દઈશું, જેથી તમારે પણ ઘરમાં નાના મોટી સામક સામગ્રી
હા હા હા, કોઈ
તો બસ આજે જેણે સપોર્ટ કર્યો છે એને દિલથી thank you, અને એની દીકરીને ભગવાન ઉંમર બહુ વધારે આપે અને બસ આવો ને આવી રીતે અમને સપોર્ટ આપતા રહ્યો જે રીતે તમે સપોર્ટ કર્યો છે. તો બસ કહેવાનો એક જ મતલબ કે બસ તમારી આજુબાજુમાં પણ આવા લોકો રહેતા હોય, કેમ કે અવનવર અમારી ઉપર બહુ બધા કોલ્સ આવતા હોય, અમે બધી જગ્યાએ નથી પહોંચી શકીએ એમ, તો તમારી આજુબાજુમાં પણ આવા લોકો રહેતા હોય એને મદદ કરો. અને તમારા બધા સાથ સપોર્ટે આજે જે બી વસ્તુ અમે કરી રહ્યા છીએ એ તમારા બધાના સાથ સપોર્ટે જ થઈ રહ્યું છે, અને તમારો સાથ સપોર્ટ આ જ રીતે બસ અમને આપતા રહેજો અને તમારીથી બને એટલે વિડીયોને શેર કરજો, જેથી જે અવનવર આવા લોકો જે લોકો ઘર મહેનત કરીને ચલાવે ચલાવવા જાણી રહ્યા છે એ લોકોની સુધી અમે પહોંચીએ. અને અમે ન પહોંચી શકીએ તો તમે તમારી સાઈડથી નાનું એવું પણ સપોર્ટ કરી અને ઘરને ઘણી ઉમેદ આપી શકો છો. તો બસ બેન, હું રજા લઉં છું, ચાલો.